Hello, good morning, જય માતાજી. તો અમે જઈ રહ્યા છીએ આજે ધારણોજ જહુમાના દર્શન કરવા. તો બન્યા રહો આપણા આપણા વિડીયોમાં. ચલો, બધાને જય માતાજી. આજે લાઈવ દર્શન કરાવી તમને પણ. તો ફાઇનલી અત્યારે 10:20 થઈ છે. હવે અમે ઘરેથી નીકળ્યા છીએ. જોઈએ અમે કેટલા વાગે ધારણોજ પહોંચવી છીએ. તમને બધું અપડેટ આપતા રહેશું અને અમારા વિડીયોને લાઇક, શેર અને ફોલો કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો યુટ્યુબમાં જોતા હોય તો. તો ચલો, આજે તમને ધારણોજના દર્શન કરાવી દઈએ. અમારે પહેલાં જવાનું છે જાલેસણા મારા મામાના ઘરે, કારણ કે આજે એમને માતાજીનો હવન અને રાખેલું હોય એટલે અમારે દર્શન કરીને બહુ રોકાશું નહીં. અમે દર્શન કરીને અમે પછી નીકળી જઈશું અમે ધારણોજ તરફ. એટલે આપણને વાયક આવ્યો એટલે જવું તો પડે. ચલો, પહેલાં અહીંયા દર્શન કરી લેવી અને પછી ધારણોજ જઈશું ત્યાંથી. તો ફાઇનલી આ રસ્તો આવી ગયો મેન હાઈવે, વિરમગામ બહુચરાજી હાઈવે. એની પકોડી મસ્ત હોય નહીં પંચે?
હમ.
મેં પંચે ખાધી હતી. હવે એની પકોડી મસ્ત હોય. ખાઈ પણ થોડી.
હોવે, ખાવી.
હા, તો ખાઈ. શું ખાય?
પકોડી.
હમ.
પકોડી.
મસ્ત હતી, ખાઈ જ પડે બધે.
પેલું નતું નાખવાનું, ખાલી સારી જ બનાવવાની હતી.
એવું સારું, આગળ બીજી ખવડાવીશ હો.
હા, કેટલી ખવડાવવાની?
5 રૂપિયાની.
આ તો બધી ખવડાવવાની.
સારું. તો પંતુ ભાઈએ પકોડી ખાધી અને હવે અમે જઈએ છીએ જાલેસણા તરફ. જો અમારા બાજુની બધી કંપનીઓ, આ બાજુના એરિયામાં અમારો અડધા ગામ, અડધું ગામ આ બાજુ અમારું નોકરી કરતું હોય છે. આ બાજુ કશું હતું નહીં, આ બધું નવું બન્યું. અહીંયા સમૂહ લગ્ન રાખેલા રેશમપુરા. એ આટલા ઘર હતા, આ બધા નવું બન્યું બધું ગામડા ગામડા. એ આપણે પહોંચી ગયા છીએ વિઠલાપુર ચોકડી. પહેલાં મારા મામાના ઘરે આવતા ને એટલે અહીંયા અમે ઉતરતા, કંઈ સાધન બાધન આવતા નહીં. એટલે અહીં ગમે કંઈક ખટારો આવે કે ભાઈ એવું કંઈક આવે ને એમાં બેસીને જવાનું, અહીંયા ઉતરવાનું. અત્યારે તો આનો બહુ વિકાસ થઈ ગયો. પહેલાં તો કંઈ હતું નહીં, ખાલી એક હોટલ હતી આ ખૂણામાં, એ હોટલે ઊભા રહી આવી, જે સાધન મળે એમાં બેસી જવાનું. અત્યારે કેટલો બધો વિકાસ થઈ ગયો જો. ચોકડીમાં પહેલાં કંઈ હતું નહીં, પહેલાં હાલીને આવતા અમે હો.
પીચુડી.
અમે પહોંચી ગયા જાલીસણા, મારા મામાના ગામ, મારો મોસાળ. મામાના તો આપણે બહુ રોકાવાનું નહીં, ચા પાણી કરીને માતાજીના દર્શન કરીને આપણે તરત નીકળી જવાનું, બરોબર? કારણ કે આપણે પછી બહુચરાજીનું ટ્રાફિક નડશે. અને આચો વચ્ચે ઊભું કરીને બેઠો. અહીંયા ઉતરતા મસ્ત અહીંયા મોટો લીમડો હતો, અહીંયા ઉભા રહેતા કાયમ. અહીંથી અંદર જવાનું, પછી અહીં હાલીને છે મામાના ઘરે હેડતું હેડતું જવાનું.
શું કરું?
પછી આવે મારા મામાનું ઘર. તો અમે અમારા મામાના ઘરે દર્શન કરીને હવે અમે નીકળી ગયા છીએ અને જવી છીએ બહુચરાજી તરફ. બહુચરાજી દર્શન કરી અને જશું ધારણોજ. ઓલા ભાઈ મારા મામા હે, હા અમે ઉભા ને, હા એ જ મારા મામા દાણા. હા મારા મામા, બરોબર શેક ને? હાલો મામા તાણ, જય માતાજી. અને મામાએ આપ્યા સમોસા ગરમા ગરમ. તો ગાડીમાં નકરા સમોસાની સ્મેલ આવે છે, એમ થાય કે મોઢામાં તો પાણી વાળા થોડુંક ખાઈ લેવી. નહીં બંધુભાઈ પંઠિયા, ગાડીમાં કે સમોસાની સ્મેલ આવે ને, આગળ જઈને ખાય બરોબર ગરમા ગરમ. ટ્રાફિક ના સારું હોય બંધુ, કારણ કે આજે પૂનમ એટલે બહુચરાજીમાં ટ્રાફિક હદ વગરનું હોય.
ટ્રાફિક તો
આ રસ્તો બન્યો એટલે લગભગ ઓછું હોય તો પેલી બે પૂનમ ભરવા આવ્યા ને તારે આ રસ્તો બનતો હતો. અહીંથી ટ્રાફિક રહેતું છે એક મંદિર સુધી, મંદિર વટે છે ફાટક સુધી ટ્રાફિક રહેતું. અત્યારે તો ઓછું, આજ નહીં એટલું બધું ટ્રાફિક.
ક્યાં હે?
હા જાય ને
હુआ જતી રહી.
મને બહુ ભાવે.
તાર મમ્મીની ફેવરેટ.
ખાઈ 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 આગળ કેબિન.
એ કઈ આપે કે ના આપે, એને ચોરાફળી આપે એટલે રાજી નહીં.
હા,
બહુ બા ચોરાફળી, ચોરાફળી, ચોરાફળી ના આશિક.
બહુ ભાવે.
હા અમે દેખાય બહુચર માનું મંદિર. તો બધા દર્શન કરી લો તાણા બહુચર માના. તમને લાઈવ દર્શન કરાવે બહુચર માના. અત્યારે આપણે અત્યારે દર્શન કરવા નહીં જતા, આપણે વળતા જશું, કારણ કે અત્યારે જશું તો આપણે મોડું થઈ જશે. ધારણોજ જેટલું ટ્રાફિક હોય. જો ગાઈઝ, આ છે બહુચર માનું મંદિર, બહુચરાજી. અરે ટ્રાફિક જ નહીં હતું,
બોચવાનું મંદિર.
નહીં આજ.
હજુ જ નહીં કઈ.
અહીંયાથી જવાનું.
એ મંદિર. તો આજ પહેલી વખત મિત્રો એવું બન્યું અમારી જોડે કે બહુચરાજીનું ટ્રાફિક અમને નહીં નડ્યું. બાકી પૂનમ હોય અને બહુચરાજીની બહાર નીકળવું એટલે તમારે કલાક બે કલાકની ગણતરી રાખવાની, એટલું ટ્રાફિક હોય. અમે દર પૂનમે અમે જઈએ, અમને ખબર છે કે અત્યાર સુધીની પહેલી પૂનમ એવી હશે કે અમને માટે ટ્રાફિક નહીં નડ્યું અને અમે સેફલી બહાર નીકળી જઈએ. બાકી તમે અંદર પેટ્રોલ પંપથી અંદર આવો એટલે તમારે 2 કલાકની ગણતરી રાખવાની બહુચરાજી બહાર નીકળતા નીકળતા, એટલું ટ્રાફિક હોય. ફાઇનલી આપણે બહુચરાજીની બહાર નીકળી ગયા છીએ શાંતિથી.
એ નર્સરી.
એ હે નર્સરી. અમારે આવે એટલી વખત આ નર્સરીમાં આને ઝાડવા લેવા હોય છે, પણ આપણે ઊભું જ રાખતા નહીં. પણ આને સૌથી વધુ ઝાડવાનો શોખ, નિત નવા ઝાડવા ઘરે વાવે. ઓલી વખતે આ પણ તો ખબર બાઇક વાળા આવતા હતા, બાઇક વાળા જોડે આપણે રેસ લગાવી હતી.
ઓએ આટલે બધા ભાઈ.
રાઈડર હતા, રાઈડર એ હતા.
હું
તો હાલો ગાઈસ, સમોસા ખાવા. લોકેશન સારું છે અને સમોસા ખાવા માટે અમે ઉભા રહ્યા છીએ. ચલો જેને ખાવા હોય. તો આ છે આપણું મોઢેરા, મોઢેરા સૂર્ય મંદિર. એ કહેવાય ને કે સૂરજનું પહેલું કિરણ અહીંયા પડે, એ રસ્તો અહીંથી પડે મોઢેરા સૂર્ય મંદિરનો. સામે રહ્યું સન ટેમ્પલ મોઢેરા. અહીંયા સૂરજનો પહેલું કિરણ અહીંયા પડે એ બધા કે છે.
ચપ્પલ કાઢી.
અને આ બધું સાચું છે. મસ્ત વાવ ને બધું મસ્ત છે ને અંદર બગીચો બગીચો બધું.
હા.
આ બાજુ એટલો ઢગલો રહેજો.
એ પુત્ર હું જાઉં.
જો તાર મમ્મી બે જો અહીંયા.
એ તો બધા પુત્ર નાખેલા.
આ છે મિત્રો બાળ પૂર્વજનું મંદિર. અહીંયા બાળ પૂર્વજ બેસાડેલા છે. અહીંયા બધા પાણીની બોટલની બધા માનતા કરે. તો તમને નજીકથી દર્શન કરાવી દઈએ. જય બાળ. આ પાણીના ઢગલા બતાય. એટલે બધા પાણીની બોટલ અહીંયા ચડાવે બધા. અહીંયા એક્સિડન્ટ થયેલો હતો, અહીંયા બે નાના બાળકો હતા. પાણી માટે કંઈક ટાઈમે પાણી નહોતું મળ્યું અને એમનો જીવ જતો રહ્યો. તને અહીંયા માનતા પાણીની માનતા માને તો બધું તમારા દરેક કામ પૂરા થાય એમ. આચા મંદિરના બાધા રાખો ને તો તમારું કામ થઈ જાય. પાણીની બોટલ ચડાવવી પડે. ઘણા બધા મને પૂછતા હોય કે તમે dharnoj કયા રસ્તેથી જવો છો, તો બધાને હું રસ્તો કહી દઉં કે આ જે હાઈવે આવે ને, જે આપણે બહુચરાજીથી આપણે આવે એટલે આ એક હાઈવે આવે, અહીંયા ગંડારાનું કામ ચાલુ હોય. અહીંથી આપણે ડાબી બાજુ વળી જવાનું, પાટણ બાજુ. આ પાટણ સાઈડ કહેવાય, આ બાજુ મહેસાણા સાઈડ કહેવાય.
સૌરાષ્ટ્ર ગાંઠિયા રથ છે, શું કહેવાય, હોટલ સિટી પોઈન્ટ. આ હોટલ યાદ રાખવાની, હોટલ સિટી પોઈન્ટ. એટલે અહીંથી સહેજ આગળ જાઓ ને એટલે રેલવેનો ક્રોસિંગ આવશે અહીંયા. આ રેલવે ક્રોસિંગ આવે કે નહીં, આ આવ્યું આપણું રેલવે ક્રોસિંગ. આ રેલવે ક્રોસિંગ યાદ રાખવાનું. આ રેલવે ક્રોસિંગ વાળો રસ્તો પકડવાનો. આ હવે આગળ જવું ને એટલે એક સર્કલ આવશે.
બોરા.
રેલવે ક્રોસિંગથી આપણે આગળ જઈએ ને એ હાઈવે પકડ રાખવાનો, એટલે આ પહેલું સર્કલ આવે. આ સર્કલ ધરતી કોમ્પ્લેક્સ લખેલું હશે. આ સર્કલને કયું કહેવાય તો બહુ ખબર નહીં પડતી. જો આ સર્કલથી આપણે સીધું લેવાનું, આપણે વરવનની જો આ રસ્તો જાય હારીજ બાજુ જાય, આ રસ્તો હારીજ બાજુ જાય, આ બાજુ પાટણ જાય. આમ બહુ છે અને આપણે સીધો રસ્તો પકડવાનો છે. આ રસ્તો આપણે પકડશું ને એટલે અહીંથી લગભગ 50થી 100 મીટરનું અંતર છે. જો આ બોર્ડ લખેલું જોઈ લો, આ રાધનપુર હારીજ. આપણે આ સાઈડ જમણી બાજુ આપણે વરવાનું આવશે. અહીંયા સહેજ આગળ આવીને આપણે એટલે આપણે અહીંથી વરી જવાનું. હોટલ દેખાય કે નહીં, પાણીની પરબ, આપણે અહીંથી વરી જવાનું. એ આ રસ્તો પકડ રાખવાનો. જુઓ, જો આપણે હાઈવેથી અંદર આવીને એટલે અહીંયા સહેજ આગળ જવો ને 2-3 કિલોમીટર એટલે કુણઘેરનો રસ્તો પડે, ચુડેલમાનું મંદિર. એ રસ્તો જાય ને આપણે અહીંથી જમણી સાઈડ વરી જવાનું આપણે. જો આ બે નાના મંદિર આવતા હશે, મંદિર બધા, અને આપણે આ બાજુ જમણી બાજુ વરી જવાનું. એટલે આ રસ્તો આપણો કુણઘેર જાય ચુડેલમાના મંદિર. જો પેલો આવશે ગલોલી વાસણા, એટલે આપણે આ સાઈડ પકડવાનું ડાબી બાજુ. આ બાજુ જાય કતપુર, આપણે આ રસ્તો પકડવાનો ગલોલી વાસણાથી. જો આ રસ્તો આવ્યો કુણઘેરનો, આ ટાવર યાદ રાખવાનો. કુણઘેર અહીંયા મિની હાઈવે નીકળશે બીજો, અહીંયાથી આપણે ડાબી બાજુ લઈ લેવાની. અહીંથી આપણે ડાબી બાજુ વરો ને આ આવ્યું કુણઘેર. જો અહીંથી ગામમાં જો ને તમે કુણઘેર, એટલે ચુડેલમાનું મંદિર આવે અંદર. આગળ આપણે હજુ વરવાનું આવશે આગળ. એ મંદિર દેખાશે કુણઘેરને, આપણે મહાદેવનું રોડ ઉપર જ આવશે. ચુડેલમાનું મંદિર છે અને મહાદેવનું મંદિર છે. આ રીતે મંદિર બધા.
આ સામે રહ્યું ચુડેલમાનું મંદિર અને મહાદેવનું મંદિર, એ મસ્ત જોવા જેવું વસ્તુ અંદર. અને આપણે અહીંયા વળાંક ઉપર 1.5-1 કિલોમીટર જવું ને એટલે વરવાનું આવશે કે આપણે dharnoj બાજુ. તો અહીંયા બોર્ડ મારેલું હોય ચુડેલમાનું, આ વળાંક ક્રોસ કરી લેવાનું. આપણે અહીંથી જમણી બાજુ વળી જવાનું. આ રસ્તો ધારણોજ જાય. આ ખાનપુરનું બોર્ડ આવશે અહીંયા, અહીંથી વરો. એ આ ખાનપુરનું ગેટ આવે, અહીંથી આપણે અંદર જતું રહેવાનું. જો આ આવી ગયું ખાનપુરનું ખાનપુર ગામ. આ ગામમાં આપણે અંદર જતું રહેવાનું. અંદર બીજો કોઈ રસ્તો પણ ખાનપુરથી માનપુર બાજુ વરવાનું આપણે. જો અહીંથી આપણે ડાબી બાજુ જમણી બાજુ વળીએ ને એટલે માનપુરનું બોર્ડ આવે રહ્યું. આપણે અહીંથી માનપુર બાજુ જવાનું. જો ખાનપુર ક્રોસ કરો ને એટલે આ ગામ આવે માનપુર. આ છે માનપુર ગામ. આપણે માનપુરથી આપણે જમણી બાજુ વળવાનું. અહીંયા ગામના ચોરાએથી જમણી બાજુ વાળવી ને એટલે જો ચબૂતરા જેવું આવે, આપણે જમણી બાજુ વાળ લેવાનું. આ રસ્તો નહીં પકડવાનો, આ રસ્તો પકડવાનો. આ રસ્તો પકડો ને એટલે આગળ થોડા સહેજ દૂર જાઓ ને એટલે ડાબા હાથ ઉપર બીજો રસ્તો પડશે. અહીંયાથી જવાનું. કંતુ જો બોલો આવે. જો માનપુરાથી જો ને આ ડાબી બાજુ આ રસ્તો વળવાનો આવે. 100-200 મીટર આગળ જવો એટલે આ રસ્તો વરે. આ રસ્તો સીધો પકડી રાખવાનો. આ રસ્તો સીધો ધારણોજ સિવાય ના ઉભો રહે. ભાત લઈને જાય ખેતર. જો આ ભીમોસણનું આવે ને પાટિયું, એટલે આ જો ધારણોજનું બોર્ડ મારેલું જો અહીંયા. સીધે સીધું આપણે ભીમોસણ બાજુ જતું રહેવાનું. એટલે આ રસ્તો આવે અહીંથી લગભગ 5 કિલોમીટર જાય ધારણોજ. આપણે સીધે સીધો રસ્તો પકડી રાખવાનો, આ રસ્તો નહીં મૂકવાનો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ dharnoj જહુમાના પ્રાગટ્ય સ્થાન ઉપર. જો કે પાટણ પરગણું ધૂળિયા ઢોલીને જહુ. તો ફાઇનલી આપણે dharnoj આવી ગયા છીએ જહુમાના મંદિરે.
ફાઇનલી મિત્રો, તો અમે dharnoj jahumana દર્શન કરીને મંદિરની જોડે અંદર બેઠા છીએ. એટલે અત્યારે શાંતિ અનુભવવાને ભાઈ એટલી મજા આવે ને ભાઈ, તબિયત ખુશ થઈ જાય હોય. આ જો હું જહુમાના મંદિર જોડે જ બેઠો હું. તો ફાઇનલી આપણે જહુમાના દર્શન કરી લીધા છે. ફાઇનલી તો જહુમાના દર્શન કરીને હવે અમે ગાડીમાં આવી ગયા છીએ અને પંથુપી લાયા છે ચણાચોર ગરમ, તો થોડાક ખાઈ લે, કારણ કે હવાના ભૂખ્યા થયા છે. અને અત્યારે વાગી ગયો છે, વાગી લગભગ 2 વાગવા આવ્યા, એટલે પંથુપી હવે થાકી ગયા અમારે. એટલે થોડુંક પેટ પૂજા કરીને પછી હવે અહીંથી ઘર તરફ રવાના કરવી. તો બધાને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચલો બધાને જય માતાજી અને આવા નવા વિડીયો અમારા જોતા રહેજો.